નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. મારું નામ છે સિદ્ધાર્થ અને તમે લોકો જોઈ રહ્યા છો ડેલ્ટા ગેમિંગ યુટ્યુબ ચેનલ. આજની આ વિડીયોમાં હું રમી રહ્યો છું સોલો વર્સિસ ડ્યુઓ. જેને ના ખબર હોય એના માટે કહી દઉં કે હું એકલો અને સામે બે જણા. ફિલહાલ હું અત્યારે આ કોમેન્ટ્રી ગુજરાતીમાં કરી રહ્યો છું અને જેને આ ગેમનો સાઉન્ડ ના આવતો હોય એ મારી ભૂલ છે કે ગેમનો સાઉન્ડ ખબર નહીં કેમ રેકોર્ડ ના થયો અને ના મારી સ્ક્રીન રેકોર્ડિંગનું જે સોફ્ટવેર છે એનો કોઈ સાઉન્ડ રેકોર્ડ થયો, એટલે મારે વોઇસ ઓવર આપવું પડે છે. અત્યારે જેટલી બી હું આ કમેન્ટ્રી આપું છું ગુજરાતીની અંદર એ મારું વોઇસ ઓવર છે. ફટાફટ સાતના ચક્કરમાં પડીને હું જતો રહું છું ફ્રી ફાયરના ભૂતકાળમાં, એટલે કે પાસ્ટમાં. પાસ્ટમાં પહોંચીને ડબ્બાઓને મારીને પોઈન્ટ કવર કરવાનો હોય છું. ટોટલ 1600 પોઈન્ટ હોય છે, ક્યારેક ક્યારેક 1400 પોઈન્ટ હોય છે, ક્યારેક ક્યારેક 1200 પોઈન્ટ હોય છે. મારી સામે એક નુબડો સ્પોન થાય છે અને એ ઉતરતા હવે જ મને મારે છે અને એવું લાગે છે કે અહીંયા મારશું તો મારા કિલ વધી જશે. હવે જેને ના ખબર હોય એને કહી દઉં, જેને ખબર હોય એને બી કહી દઉં કે આ બોટ લોબી છે, કે મારું લેવલ 38 39 સુધીનું જ છે અને હું રેન્ક નથી રમી રહ્યો. અગર રેન્ક રમું તો આ લોકો મારી બહુ ગંદી મારે, ક્યોંકિ મારો રેન્ક છે પ્લેટિનમ 1 અને એની સામે પ્લેટિનમ 1ની સામે બહુ ગંદા પ્લેયર આવે. તો ફટાફટ હું આ બોક્સરને કવર કરી જ રહ્યો હતો, પણ આ લોકોને જપ નહીં કે આને ના મારી, એમને ખબર નથી કે નીચે ઉતરીને મારવાનું છે, પણ આ મારવા આવશે તો લેવાઈ જશે. એનીવેઝ, અજ્જુભાઈને યાદ કરીને, ક્યોંકિ એ પણ ગુજરાતી જ છે, અજય નામ છે એમનું, તો એમને યાદ કરીને ફટાફટથી હું લૂંટીને જઈ જ રહ્યો છું કે અહીંથી નીકળીએ. તો ફ્રી ફાયર મને પોતે સામેથી કંટાળીને કાઢી મૂકે છે કે ભાઈ તું જા, નહીંતર આ લોકો જીવાય નહીં દે, ના તું એમને જીવા દઈશ, તમે બે ત્રણેય જણા અહીંયા જ બાજશો. હવે ફ્રી ફાયર મને કંટાળીને મૂકે છે ગ્લાઇડરની અંદર, તો આ બે જણા બુદ્ધિ વગરના પ્રાણીઓ મારી પર ફાયરિંગ કરે છે. એમને લાગે છે કે કિલ મળી જશે. ગ્લાઇડર એન્ડ કરીને ફટાફટ આવી જાઉં છું હોલ ઓફ ફેમની, I mean hall of ઓનરની અંદર, ઓર MP40 લઈને અને ગ્રોઝા લઈને ફટાફટથી હું નીકળી જાઉં છું બહાર. 49 બંદા બાકી હોય છે, એટલે કે 49 પીપલ્સ આર અલાઈવ. ફટાફટથી હું MP40 અને ગ્રોઝા લઈને નીકળી જાઉં છું ઠેકડો મારીને સાતના ચક્કરની બહાર. હવે હું આગળ જઈ રહ્યો છું મેઇન ઝીપવે પાસેથી, પણ હું પાછળ વળી જાઉં છું ઝીપવે પાસે. હવે મને બિલ્ડિંગનું નામ નથી ખબર, એટલે મેં ભૂલથી બે બિલ્ડિંગનું નામ સેમ બોલી દીધું, પણ આનું નામ તો ઝીપવે છે. ફટાફટથી હું મારો ગ્લાઇડર લઈને ઉતરી જાઉં છું અહીંયા અને MP40ને ગ્રોઝા લઈને હું જઈ રહ્યો છું, તાકી ખબર પડે છે કે એક બંદો સામેથી દોડે છે, તો એને નોક કરીને જે ઓલરેડી નોક છે એને મારીને હું કોઈનો કિલ ચોરી કરી લઉં છું અને અહીંયા જ કરી લઉં છું મારા બે કિલ. હવે ફટાફટથી MP40 reload કરીને હું બાઉન્ટી મારી લૂંટું છું અને કોર્નરમાં જઈને એક ફટાફટથી મેડિકિટ મારું છું, ક્યોંકિ હેલ્થ ઓછી હતી અને કોઈ બી નોક કરી શકે છે મને. ફટાફટથી મેડિકિટ મારીને એક હું ચાલ્યો મારા ગામમાં. મજાક કરું છું. એ જે બે જણા હતા એ મારી એક્ઝેક્ટ પાછળ ઉતર્યા હતા અને હું અહીંયા લૂંટતો જ તો ત્યાં મને ખબર પડી કે મને પાછળથી કોઈ ફાયરિંગ કરે છે. ફટાફટ કૂદીને MP40 મેં હાથમાં લીધીને એની પર વરસાઈ દીધી. હવે એને નોક કર્યો, પછી મેં બહાર ગયો, એને ફિનિશ કર્યો અને એને લૂંટવા બેઠો. હવે એને હું લૂંટતો હતો એમાંથી મને એમો મળી ગઈ થોડીક SMG, જે કે MP40માં અને UMP જેવી ગનમાં કામ લાગે, અને ગ્રોઝાની એમો મળી. હવે ઉપર ભાગતો હતો ત્યાં સુધીમાં મને પાછળથી ફાયરિંગ આવી. હવે હું એને નોક કરવાનો જ હતો તો એની પહેલાં એની પાછળ બીજો બંદો આવી ગયો છે, સ્કાયલર મને મારતો હતો ત્યાં ઓલ ઓફ હોનરમાં. હવે આને એક નોક કરવો, મેડિકિટ લગાવવાનો ટાઈમ નહોતો કે ઓલો દોડતો આવતો હતો સામે હારો મારો. એને ફટાફટ ખતમ કરીને ટીમ વાઇપ અપ કરી, યાની કે એક બે કે ત્રણ ટીમ આખી મેં ખતમ કરી દીધી અને મારા કિલ થઈ ગયા 5. અને ફટાફટથી મેડિકિટ લગાવી મેં અને રિપેર કિટ લગાવીને મારું વેસ્ટ અને હેલ્મેટ રિપેર કર્યું. હવે આ લોકોને લૂંટવા તો જરૂરી હતા. એની પાસેથી મને સુપર મેડિકિટ મળી, SMG એમો મળી, AR એમો મળી અને મેડિકિટ મળી. બધું લૂંટીને 37 પીપલ્સ અલાઈવ હતા ટોટલ અને 5 કિલ મારા થઈ ચૂક્યા હતા. ફટાફટથી કિલ ટોકન લઈને હું જઈ રહ્યો હતો નીચે. ત્યાં સામે મને એક બંદો દેખાઈ ગયો, ત્યાં ઊભો રહી ગયો અને મેં એને ફટાફટથી નોક કરી દીધો. એની પાસે હતી વુડ પેકર, જે વ્હાઇટ કલરની આખી લાઇન દેખાઈ વુડ પેકરની રેન્જ હતી. ફટાફટથી મને બહુ ખુશી થઈ કે એની પાસે વુડ પેકર નીકળવાની હતી. એને લૂંટતા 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 મેં બધું લૂંટી નાખ્યું. મને ખબર પડી કે એની પાસે વુડ પેકર નહોતી, એની પાસે AC80 હતી. ફટાફટથી હું મારો બેઝબોલ બેટ હાથમાં લઈને દોડવા લાગ્યો અને બહાર નીકળવાની ટ્રાય કરવા લાગ્યો. ત્યારે મને યાદ આવ્યું કે મારી પાસે તો 1400 ટોકન છે. તો મેં સ્કોપ લેવાની રાહમાં પાછો ગયો નીચે શોપમાં, કે અહીંયા એક ડબ્બો હતો ફ્રી ફાયરનો જે સ્કોપ અને આર્સનલની કી આપતો હતો. તો ફટાફટ એને ગોતતા ગોતતા હું પહોંચ્યો એ ડબ્બાની પાસે અને ગ્રોઝા માટે મારે લેવો તો 4x scope અને એક આર્સનલની કી લેવી હતી. ફટાફટથી હું ગોતતા ગોતતા એક જ રાઉન્ડ આખો ચક્કર માર્યો મોટો અને પહોંચ્યો આની પર. ત્યાં ખબર પડી પાછળથી એક મહારાજ આવે છે. આર્સનલની કી ઉઠાવી, 4x scope ઉઠાવ્યો, AR એમો ઉઠાવવાની હતી પણ ઇનસફિશિયન્ટ સ્પેસ હતી એટલે હું બેગનું જોતો હતો કે બેગ લઉં કે નહીં. તે બધું ખબર પડી આ મહારાજ બહુ નજીક આવી ગયા છે. હવે મારે પહેલાં મેં MP40 બરસાઈને એને નોક કરીને એને ફિનિશ કરી દીધો. હારે મને બેગ ના લેવા દીધું, બેગ લેવા દીધું હોત તો મળી જત ને. હવે આની પાસેથી આ સારો માણસ હતો કે મને વુડ પેકર મળી ગયા આની પાસેથી. હવે મારું કોમ્બિનેશન ડેડલી થઈ ગયું છે. હું હર ટાઈમ પર હર વિડીયોમાં ગ્રોઝા અને વુડ પેકર જ ઉઠાવું છું. હવે આ મેડમને મારીને ટીમ વાઇપ આઉટ કરી લીધી, યાની કે બે ટીમ એક્સ્ટ્રા મરી ગઈ. હવે મારા થઈ ગયા છે ટોટલ 8 કિલ. હવે ગ્રોઝામાં સ્કોપ 4x લગાવીને વુડપેકર મળ્યા પછી હું મારી લેમ્બોર્ગિનીમાં બેસીને જઈ રહ્યો છું આર્સનલના ડબ્બા પાસે, જ્યાં એક બંદો ઓલરેડી ઊભો હતો. એટલે હતા તો ટોટલ બે જણા, પણ ખબર નહીં એક ગાયબ થઈ ગયો શાયદ. હંમેશા આવું થાય છે કે અહીંયા એક કે બે જણા તો ઊભા જ હોય છે. અને ગાડી લેમ્બોર્ગિની ઠોકીને મેં એને કરી દીધો નોક અને એને કરે ફિનિશ. જ્યારે હું જેવી રીતે હું આર્સનલનો ડબ્બો અનલોક કરું છું, સામેથી કેલી આવે છે અને મારું કર્સર ખબર નહીં એની પર કેમ એના પગ ઉપર ક્લિક થઈ જાય છે, એટલે લોક થઈ જાય છે. અગર આ પ્રો પ્લેયર હોત તો મને અહીંયા ઊંઘાડી દેત. અને ફટાફટ આની લૂંટ કરીને હું નીકળી ગયેલો બહાર આપણી ગાડીની લેમ્બોર્ગિની, સોરી ગાડીની લેમ્બોર્ગિનીની અંદર. હવે હું લેમ્બોર્ગિની ચલાવેલો જ હતો કે હું જોતો હતો કે કોઈ લોકો દોડતા મળી જાય, ત્યાં સુધી મને ફાયરિંગ આવી ગયું પાછળથી. એ લોકો મને મારતા જ હતા ત્યાં સુધી હું પાછો ફટાફટ ગયો અને મેં એને ઉતરીને ગ્રોઝાથી મારી અને ગ્રોઝાથી નોક કરી દીધી. શાંતિ નથી, ઇન્ટ્રો નથી આપવા દેતા મારા સબસ્ક્રાઈબરને ક્યારેક ક્યારેક આ બોટિયા. હું થોડીક વાર બેઠો અહીંયા, મને લાગ્યું એનો ટીમમેટ આવશે પણ આવ્યો નહીં. હું ફટાફટ રિપેર કીટ લગાવીને હજી જતો જ તો ત્યાં સુધી મને ખબર પડી કે પાછળથી ફાયરિંગ આવે છે. થોડુંક વેઇટ કર્યું, એ જેવી રીતે આગળ આવ્યો પ્લેયર, મેં ફટાફટ ગ્રોઝા મારી દીધી એની માથા ઉપર, એનું માથું ભોળ્યું ફોડ નાખ્યું મેં. એને મને લાઈક આપી શાયદથી. હવે ફટાફટ એને લૂંટીને હું બેઠો ગ્રોઝામાં, અરે I mean લેમ્બોર્ગિનીમાં. ક્યારેક ક્યારેક આવું ભૂલાઈ જવાય, સોરી ગાઈસ, આદત નથી રોજ ગુજરાતીમાં વિડીયો બનાવવાની. એટલે ફટાફટથી મારી લેમ્બોર્ગિની ફૂલ સ્પીડમાં લઈને આવ્યો અહીંયા જે લોકો બાજતા હતા એની અંદર, અને મેં એક જણ ઉપર ચલાવતા ચલાવતા રહી ગઈ, પણ એ બચી ગયો એટલે મેં એને ગ્રોઝાનો હેડ મારી દીધો, એનું એ ભોળું ફોડ નાખ્યું મેં. મને રોજ ગુજરાતીમાં બનાવવાની આદત નથી એટલે નથી ખબર. એક બંદો સામેથી દોડતો આવતો હતો તો મેં એને વુડપેકરથી માર્યો ધાર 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 કરીને, અને એને બી માર્યો હેડશોટ, એટલે કે એનું એ ભોળું ફોડ્યું મેં વુડપેકરથી. ફટાફટ આપણી ગાડીમાં લેમ્બોર્ગિનીમાં બેસીને હું નીકળી ગયો રોડ ટુ રોડ. પણ ખબર પડી કે સાઈડમાંથી બોટિયા ફાયરિંગ કરે છે એટલે મારે વાળવી પડે એમ છે. પછી મેં વાળી અને એને ઉડાડી. 79નો ડેમેજ આવ્યો તો એ દોડ દોડ કરતી હતી. પછી મેં એને ફાઇનલ ઉડાડી, 98 ઉપર ડેમેજ આવ્યો અને એ મરી ગઈ. મારા કિલ થઈ ગયા 16 અને લોકો ટોટલ બાકી હતો 13 જણા. હવે ફટાફટથી હું રિપેર કીટ તો મારવાનું વિચારતો હતો જ, પણ પહેલાં હું આપણી જે લેમ્બોર્ગિની હતી એને ઝોનમાં લઈ જવાનો હતો, એક્ઝેક્ટ વચ્ચે વચ ઝોનમાં, એટલે કોઈ ભાગતું હોય તો દેખાઈ જાય. પાછો આવી ગયો, કુદાડી કુદાડીને મારી લેમ્બોર્ગિનીને રોડ ઉપર લઈ આવ્યો. હવે ફટાફટ હું મારી લેમ્બોર્ગિનીને ગોળ ગોળ ચલાવતો હતો કે કોઈ ના કોઈ મળી જાય. અહીંયા મારી મેં રિપેર કીટ મારી લીધી એટલે કે મને કોઈ વાંધો ના પડે. મારું હેલ્મેટ અને ચેસ્ટ, I mean helmet અને વેસ્ટ, સોરી હેલ્મેટ અને વેસ્ટ રિપેર થઈ ગયું. મારી લેમ્બોર્ગિની રોડ ટુ રોડ અને આડે આડ ભગાડતા ભગાડતા અહીંયા એક બંદો મળી ગયો જેની પાસે શિલ્ડ ગન હતી. એને એક ટીમમેટ શાયદથી હતો કેલી કરીને. બે જણા અંધાધૂંધ ફાયરિંગ કરતા હતા મારી પર. એની કેલીને નોક કરીને હું ફટાફટ વળી ગયો અને પથ્થર પાસે ગયો કે મારી હેલ્થ બહુ ખાઈ ગયો હતો એ. હવે હારો બોટિયો દોડીને આવતો તો મારે મેડિકેટ લગાવવાનો થોડો બી ટાઈમ નહોતો કે ફૂલ સ્પીડમાં ભાગતો હતો, ખબર નહીં શાયદ આ ફ્લેશની આત્મા છે. એને 117નો ડેમેજ આપીને મેં એને કરી દીધો ફિનિશ.
ગ્રોઝાથી. એને ફટાફટ લૂંટીને સામેથી એક બંદો દોડતો આવતો તો મેં એ કવરમાં જવાનો જ હતો અને પહેલાં મેં એને મારી દીધો અને ટીમ વાઇપ આઉટ થઈ ગઈ. 19 કિલ સાથે હું ફટાફટ એક ઘરમાં ઘૂસી ગયો મેડિકેટ લગાવવા માટે અને રિપેર કિટ મારવા માટે, કે કોઈ બી નોક કરી શકે છે. બોટિયા લોબીમાં મારી સાથે બહુ થયું, બોટિયા બી નોક કરીને જતા રહ્યા અને મારીને જતા રહ્યા છે અને મારા ટીમમેટ આવતા નહીં રિવાઈવ કરવા. ફટાફટથી હું આ બધું લગાવીને ઉપર જઈ રહ્યો હતો ત્યારે મને ખબર પડી કે આ જે ફાયરિંગ છે મારી બહુ નજીક છે. ત્યારે મેં એની પર વુડ પેકર જ એકદમ ક્લોઝમાં મારી દીધી, એને નોક કરીને મારા કિલ થઈ ગયેલા 21. પછી હું પાછો દોડતો ગયેલો તો સામે મને એક બંદો એક્સ્ટ્રા મળી ગયો તો એને બી મેં માર્યો અને મારા કિલ થઈ ગયા 21. હવે બાકી હતા ખાલી 6 બંદા અને મારા કિલ હતા 21. હવે મારે કમસે કમ કરીને કોઈ બી કરીને બુયા નીકળવાનું હતું, કે આની પહેલાંની વિડીયોમાં મારી ઇજ્જત ઉતરી ગઈ હતી કે હું કવરમાં મેડિકિટ લેતો હતો પણ ઓલા એના ટીમમેટે મને માર નાખ્યો હતો, જે 16 કિલવાળી વીડિયો મેં નાખી હતી. હવે ફટાફટ મારી લેમ્બોર્ગિની લઈને હું ગયો અને આને ઉડાડી, આને કે ખતમ કર્યો મેં અને હું બીજાની પાછળ પડ્યો ઉડાડવા માટે. એ તો બચી ગઈ સહેજ માટે, પણ આપણી લેમ્બોર્ગિની 4x4 છે, ઓછી થોડી છે ભાઈ, બધે ચડી જાય. એને પાછી ઉપર પહાડ ઉપર ચડાવીને હું પાછો એની પાછળ પડ્યો, પણ એને કિલ ચોરી કરી લીધો. જેને કિલ ચોરી કર્યો મેં એની પર ગાડી ચડાવી દીધી ને તમારા 24 કિલ હોત, જે અત્યારે 23 ઉપર અટક્યા છે કે કિલ ચોરી થઈ ગયા. હવે ફટાફટ ગાડી પાછી ઉપર લઈને એ મારી હેલ્થ લે એને પહેલાં મેં ફટાફટ એને ઉડાડીને 24 કિલ કરી લીધા. હવે બાંધો એક જ બાકી હતો અને હું એકલો હતો, એટલે કે બે જ બંદા બાકી હતા, હા મેં એકલો અને હું એકલો. મારા થઈ ગયા તો 24 કિલ. ફટાફટથી મેં રિપેર કિટ કરી અને હું ગોતવા લાગી ગયો. ત્યારે મને ખબર પડી કે ડ્રોપ આવ્યું છે, તો ડ્રોપમાંથી કંઈક સારું લૂંટી લઈએ. તો મને ખબર પડી કે ડ્રોપમાં તો મસ્ત ગન આવી છે જે એસવીડી છે. તો મેં ફટાફટ વુડ પેકરને એક્સચેન્જ કરીને એસવીડી લીધી એક ખાલી કિલ માટે. પણ મને ખબર પડી કે બંદો આ બાજુથી આવે છે, એટલે હું ફટાફટ એને પાસે હતું લેવલ 3નું હેલ્મેટ. બાય the way મેં ગાડી ફોડી દીધી કે પાછી યુઝ ના કરવી પડે કિલ માટે. તો ફટાફટથી મેં જોયું કે બંદો આવે છે અને ફાયરિંગ કરે છે. મેં ફટાફટ એક ગ્લુવલ લગાવી અને મેં ગ્રોઝા હાથમાં લઈને એની પર ગ્રોઝા વરસાવી દીધી. મેં એસવીડીથી વિચાર્યું હતું કે કિલ કરું, પણ ગ્રોઝાથી મારી દીધું. આની સાથે આપણો બુયા થઈ ગયો 25 કિલ સાથે. તમને ગુજરાતી કમેન્ટ્રી કેવી લાગી આ વિડીયોમાં? આઈ નો કે થોડાક એક ઉપર નીચે થઈ ગયા શબ્દો, કે હું રોજ હિન્દીમાં વિડીયોઝ બનાવું છું, પણ તમને ગુજરાતી કમેન્ટ્રી કેવી લાગી એ મને કમેન્ટમાં કહી દેજો. વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરી દો. જલ્દી મળીએ નવા વિડીયોની અંદર, તબ તક કે લીએ ગુડ બાય.